બાયડમાં લોકસભા ચૂંટણીને લઈ કાર્યાલય શરૂ કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીને લઈ શરૂ કરાયું કાર્યાલય. તો બાયડ વિધાનસભા વિસ્તારના મધ્યસ્થ કાર્યાલયનું કરાયું ઉદ્ઘાટન. તો ઉદ્ઘાટન પ્રસંગે ઉમેદવાર શોભનાબેન બારૈયા રહ્યા ઉપસ્થિત. તો જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો રહ્યા ઉપસ્થિત. તો ભાજપના ઉમેદવારે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તો બાયડમાં લોકસભા ચૂંટણીને લઈ કાર્યાલય શરૂ કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીને લઈ શરૂ કરાયું કાર્યાલય.
બાયડ ખાતે બાયડ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શોભનાબેનના હસ્તે થયું. બાયડ વિધાનસભા એ આમ તો રાજકારણની લેબોરેટરી ગણાય છે અને જે માહોલ છે, જે રીતે કાર્યકર્તાઓનો ઉત્સાહ છે, એ પ્રમાણે બાયડ વિધાનસભા એક લાખ મતની સરસાઈથી
હવે હવે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા અરવલ્લી જિલ્લાના પ્રભારી,
બેનને મત આપશે એવો મારો પૂરો ભરોસો છે. સાથે સાથે સી આર પાટીલ સાહેબે જે પાંચ લાખની સરસાઈથી જીતવા માટેનું જે લક્ષ્યાંક આપ્યું છે એ પણ લક્ષ્યાંક હાંસલ થશે એવો મને પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે.
તો આજે આપણા